એક રૂપસુંદરી ખિસકોલીની પ્રેમકથા. સવારનો સમય હતો. આકાશ લાલીમાંથી રંગાયેલું, પતંગીઓ ઉડી રહી હતી અને રસોડાની ચૂલ્હીઓમાંથી ધુમાડું બહાર આવી રહ્યું હતું. મકાનની દાદીના કેળાના વૃક્ષ પર બેઠેલી હતી ગુલો, એક લાલભૂરો શેડ ધરાવતી, આંખોમાં શરમાળ ભીની ઝીલવટ ધરાવતી રૂપસુંદરી ખિસકોલી. બધાએ એને નામ આપેલું હતું ગુલો, કારણ કે એ ગુલાબ જેવી લાજવી એવી લાલ રંગની હતી. ગુલો હરરોજ સવારે નાની મસ્તી માટે બહાર નીકળતી, પરંતુ આજે કંઈક જુદું હતું. આજે એક નવો અવાજ તેના મનમાં ઊંડાણ ઊંડાણ સુધી ઉતરી ગયો. ટીક. એ અવાજ સાથે જ એણે જોઈ એક અજાણી ખિસકોલી, સરખો તોફાની, માથે જૂનો ફૂલોનો પરાગ લાગેલો, આંખોમાં રમૂજી ચમક. એનું નામ હતું બુંદો. બુંદો એ નજીકના ખજૂરાના ઝાડથી આવ્યો હતો, થોડો વનહટ્ટી તો થોડો ભાવુક પણ. ગુલો અને બુંદો વચ્ચે પહેલા હિચકિચાટથી નજરો ટકાય, પછી રોજની મુલાકાતો, પછી બંને ખિસકોલીઓ મળીને એકબીજાના પગલા પાછળ પગલા ચાલતા. એક દિવસ વરસાદ પડ્યો. દરેક પંખી ઊંડા ખોખામાં છુપાઈ ગયું, પરંતુ ગુલો અને બુંદો એક જ પાનની નીચે બેઠા હતા. પાણીના ટીપા પાંદડા પરથી સરકીને તેમના બાજુ પડતા. બુંદોએ થોડા વાળ ચોરાવતા કહ્યું, "ગુલો, તને મજાક લાગતી હશે, પણ જો હું પાંજરમાં કેદ થાવું પણ તને ચૂકી ન શકું એવું લાગે છે." ગુલો હળવી હાસ્યભરી નજરે જોઈને બોલી, "અને જો તું પાંજરમાં હોય તો હું તારો દરવાજો ખોલી દઈશ મારી પૂંછડીથી." ખિસકોલીઓની આ નાનકડી લવ સ્ટોરી ન તો કોઈ પતંગે જોઈ, ન તો કોઈ માનવી સમજ્યો, પણ તે પાંદડા, ફૂલો અને ઝાડોના હૈયામાં કોઈ મધુર ગીત જેમ વસીને રહી ગઈ.